કહેવાય છે કે ગુનેગાર ગુનો કરીને ભૂલી જતો હોય છે પરંતુ કાયદો તેને ક્યારેય છોડતો નથી આ વાત ચરિતાર્થ થતી હોય તેમ છવ્વીસ વર્ષ અગાઉ રાજકોટ જિલ્લાના જેતપુરમાં ફેક્ટરીના વોચમેનની હત્યા કરીને લૂંટ ચલાવવાના કેસમાં સામે આવી છે છવ્વીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપી પર દસ હજારનું ઇનામ રાખવામાં આવ્યું હતું ત્યારે આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લાના કુખ્યાત ગણાતા દદુઆ ડાકુના વિસ્તારમાંથી જોખમી રીતે આરોપીને પકડી લાવીને કાયદાનો પાઠ ભણાવવામાં આવી રહ્યો છે મળતી વિગત અનુસાર છવ્વીસ વર્ષથી વોન્ટેડ આરોપી મિતલેશ ઉર્ફે ઉત્તમ કુમાર ગયા પ્રસાદ પટેલ તેના વતનમાં હોવાની સુરત પીસીબીને બાતમી મળી હતી જેની પોલીસે ટીમ બનાવીને આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ વિસ્તારમાં દદુઆ ડાકુના વિસ્તારમાં મોકલવામાં આવી હતી જ્યાંથી જોખમી રીતે ઉત્તમ કુમાર નામના આરોપીને ડબોચી લેવામાં આવ્યો હતો સુરત શહેરની પીસીબી ટીમ દ્વારા તાજેતરમાં એક આરોપી જેનું નામ ઉત્તમ કુમાર ઉર્ફે મિતલેશ સન ઓફ ગયા પટેલ છે જેની ધરપકડ કરવા જેને પકડવામાં આવેલ છે આ આરોપી મૂળ જેતપુર તાલુકાના જેતપુર પોલીસ સ્ટેશનના ત્રણસો બેના ગુનામાં વોન્ટેડ હતો જે ઓગણીસો નવ્વાણુંમાં બનાવ બન્યો હતો એટલે આશરે છવ્વીસ વર્ષ બાદ આ આરોપીની પોલીસે ધરપકડ કરી છે આ આરોપી અગાઉ જેતપુર જિલ્લા જેતપુર તાલુકામાં જે ગુનોનો ગુનો કર્યો હતો જેમાં એણે અને એના મિત્રોએ સાથે મળીને એક કારખાનામાં લૂંટ કરી હતી અને સાથે ત્યાં એક જે વોચમેન હતો તેને પગ બાંધી દીધા હતા અને તેને મૃત્યુ નિપજાવ્યું હતું ત્યારબાદ તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા ફરાર થઈ ગયા બાદ પોલીસ તેના વતનમાં ઘણી ગઈ હતી પરંતુ પોતાના વતનમાં પોલીસ આવતી હોવાથી તે ત્યાંથી દિલ્હી જતો રહ્યો હતો અને દિલ્હીથી અલગ અલગ રાજ્યોમાં મજૂરી કામ કરતો હતો અને છેવટે તેને એવું લાગ્યું હતું કે હવે પોલીસ તેનો સંપર્ક નહીં કરે અથવા તેની પાસે કોઈ તેની પાછળ મતલબ પોલીસ તેની પૂછપરછ નહીં કરે એવા એને અંદા અંદાજો હતો જે અનુસંધાને પોતાના વતનમાં પરત ફર્યો હતો આ દરમિયાન સુરત શહેરની પીસીબી ટીમ કે જેમાં અમારા એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ અને અશોકભાઈ લુણી આ બંનેને બાતમી મળી હતી કે આ મર્ડરનો આરોપી ત્યાં પોતાના વતન આવેલો છે જે બાતમીના આધારે પોલીસની ટીમ ત્યાં તત્કાલ પહોંચી હતી પોલીસ જ્યારે ત્યાં ગઈ હતી ત્યારે પોલીસને ખ્યાલ આવ્યો હતો કે આ જે વિસ્તાર છે એ ખૂબ જ જોખમી વિસ્તાર છે અગાઉ ત્યાં દદુઆ ડાકુનો જે ખૂબ જ કહેર હતો એ પ્રકારનો એ વિસ્તાર છે અને આ ખૂબ જ જોખમી જોખમ ભર્યા વિસ્તારમાંથી પોલીસે ખૂબ જ બહાદુરીપૂર્વક ત્યાં જઈ અને આ આરોપીની ધરપકડ કરી છે અને ત્યારબાદ તેને અહીંયા લઈ આવવામાં આવેલ છે જે આરોપીઓ છે એ આશરે છવ્વીસ વર્ષ પહેલાનો ગુના મારો વોન્ટેડ હતો તેના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ હતું અને ગુજરાત રાજ્યની અલગ અલગ ટીમો પણ તેને શોધી રહી હતી આ દરમિયાન પીસીબીને સુરત શહેરને બાતમી મળતા તેઓએ તેની ધરપકડ કરી